Ghogha ખાતે ICDS દ્વારા યોજવામાં આવેલ નારી સંમેલનમાં આંગણવાડી વર્કરો દ્વારા કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો. ઘોઘા ખાતે મહિલા અને બાળ વિકાસ ICDS જિલ્લા પંચાયત ભાવનગરના ઉપક્રમે ઘોઘા ઘટક કક્ષાનું નારી સંમેલનનું માળી જ્ઞાતિની વાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘોઘા તાલુકાની 99 આંગણવાડી કેન્દ્રના વર્કર બહેનો દ્વારા કાળી પટ્ટી ધારણ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જેમાં વર્કર બહેનો દ્વારા જણાવ્યું હતું કે ghogha ICDS કચેરીના સીડીપીઓ દ્વારા વારંવાર ગાંધીનગર કચેરી ખાતે લેખિતમાં ફરિયાદ કરવામાં આવે છે કે સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવતા પ્રોગ્રામ વર્કર બહેનો થવા દેતા નથી, પરંતુ વર્કર બહેનો દ્વારા તમામ કાર્યક્રમો થવા દેવામાં આવે છે અને તેમાં બધા વર્કર બહેનો પણ હાજર રહે છે અને લાભાર્થીઓને પણ લઈ આવે છે. તેમ છતાં તેમના દ્વારા લેખિતમાં ફરિયાદ કરવામાં આવે છે અને આજના નારી સંમેલનના કાર્યક્રમમાં પણ કાળી પટ્ટી બાંધીને વિરોધ જ કરવામાં આવ્યો છે અને કાર્યક્રમ સફળ પણ થયો છે. ત્યારે વર્કર બહેનો દ્વારા પણ માંગ કરવામાં આવી છે કે સીડીપીઓ દ્વારા ઉપલી કચેરી ખાતે વર્કરોના જે મુદ્દાની લેખિતમાં ફરિયાદ પહોંચાડવામાં આવી છે તે તમામ ફરિયાદ કરેલા મુદ્દા વર્કર બહેનો દ્વારા સીડીપીઓ પાસે માંગવામાં આવ્યા હતા, જેને 25 દિવસ જેટલો સમય થઈ ગયો હોવા છતાં પણ આજ દિન સુધી મળેલ નથી, જેને લઈને આજે કાળી પટ્ટી બાંધીને વિરોધ કરાયો છે. ત્યારે ICDS દ્વારા યોજવામાં આવેલ નારી સંમેલનમાં જ આંગણવાડી વર્કરો અને હેલ્પરો દ્વારા કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ કરાતા આવનારા સમયમાં કંઈક નવાજૂની થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
મારું નામ તેજુબેન આર બાંભણિયા. હું કુડા આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું.
આજે જે કાર્યક્રમ હતો એમાં આપના વર્કરો દ્વારા જે કાળી પટ્ટી બાંધીને વિરોધ દર્શાવ્યો છે, તો એ સમગ્ર મામલો શું છે?
આજનો કાર્યક્રમ અમારે નારી સંમેલન ઘોઘા માળી જ્ઞાતિવાડીમાં રાખવામાં આવેલો છે, જેમાં અમારા ઘોઘાના આંગણવાડી 99 બહેનો હાજર છે. અને આમાં જે કાળી પટ્ટી બાંધીને પ્રદર્શન કર્યું છે એનું કારણ એ છે કે અવારનવાર અમારી ફરિયાદ માધુરીબેન ડોડિયા ગાંધીનગર શેઠ સુધી લેખિતમાં ફરિયાદ કરે છે અને અમારી માંગણી એ છે કે આ ફરિયાદ ખોટી એકદમ છે અને એ લોકોએ તપાસ માટે મોકલ્યા હતા તો એ મુદ્દા આજ 25 દિવસ સુધી થયા છે. અમે માગ્યા પણ એને આપ્યા નથી, એટલા માટે આજનું પ્રદર્શન કરવામાં આવેલું છે. અને હજી અમે એવું કહેવા માંગીએ છીએ કે જો અમે મુદ્દા માંગ્યા છે એ આપી દે તો કઈ વાંધો નથી, નહીતર આગળના સમયમાં અમે કંઈક નવા જૂનું કરવાના છીએ.